મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ સાતનો વિષય ગુજરાતીનું પ્રકરણ બે ગુપ્તદાનના સ્વાધ્યાય પોથીના પ્રશ્નના જવાબ મેળવીશું. પ્રશ્ન નંબર એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. પ્રશ્ન નંબર એક, ગંગાપુરમાં ડૉક્ટરની નિમણૂક થતાં તેમનો ઉત્સાહ શા માટે ઓસરી ગયો હતો? ઓપ્શન એ, તેમને ગામડાની સૂગ હતી તેથી. ઓપ્શન બી, તેમણે શહેરમાં નિમણૂક માગી હતી તેથી. ઓપ્શન સી, તેમને પોતાના ગામમાં નિમણૂક જોઈતી હતી તેથી. અને ઓપ્શન ડી, તેમને અહીં કાળા પાણીની સજા લાગતી હતી તેથી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી, તેમને અહીં કાળા પાણીની સજા લાગતી હતી તેથી. પ્રશ્ન બે, ડૉક્ટરે કોની જેમ માત્ર સેવાનો ખ્યાલ રાખ્યો? ઓપ્શન એ, દેશ નેતાની જેમ. ઓપ્શન બી, લોકસેવકની જેમ. ઓપ્શન સી, મિશનરીની જેમ અને ઓપ્શન ડી, મશીનની જેમ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી, મિશનરીની જેમ. આગળ જોઈશું. પ્રશ્ન ત્રણ, ડૉક્ટરને ઈશ્વરનો સંકેત શામાં દેખાયો? ઓપ્શન એ, પોતે છેવાડાના ગામમાં નિમાયા છે તેથી. ઓપ્શન બી, ગામમાં વાહન વ્યવહાર નહોતો તેથી. ઓપ્શન સી, પોતાને રહેવા શેઠનો મેળો મળ્યો તેથી. અને ઓપ્શન ડી, ગામ નદી કિનારે હતું તેથી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ, પોતે છેવાડાના ગામમાં નિમાયા તેથી. પ્રશ્ન ચાર, સરકારી દવાખાનું ક્યાં શરૂ કરવાનું હતું? ઓપ્શન એ, સરકારી મકાનમાં. ઓપ્શન બી, ગામચોરાની ઓરડીમાં. ઓપ્શન સી, શેઠના મકાનના મેળા ઉપર અને ઓપ્શન ડી, નિશાળના મકાનમાં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી, ગામચોરાની ઓરડીમાં. પ્રશ્ન પાંચ, દવાખાનામાં લોકોનો જબરો ધસારો હતો કારણ કે ઓપ્શન એ, પ્રતિષ્ઠિત ડૉક્ટરની નિમણૂક થઈ હતી. ઓપ્શન બી, આજુબાજુના ગામોમાંથી લોકો આવતા હતા. ઓપ્શન સી, ગામમાં સૌથી મોટું દવાખાનું હતું અને ઓપ્શન ડી, દવાખાનામાં જવાથી બીમારી એક જ દિવસમાં મટી જતી હતી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી, આજુબાજુના ગામોમાંથી લોકો આવતા હતા. આગળ જોઈશું. પ્રશ્ન છ, ડૉક્ટરને થાક લાગતો ન હતો, કંટાળો આવતો ન હતો કારણ કે ઓપ્શન એ, ડૉક્ટર પોતે દવા લેતા હતા. ઓપ્શન બી, એમને પૈસા કમાવાની ધગશ હતી. ઓપ્શન સી, તેઓ સેવા કરવાની અમૂલ્ય તક જતી કરવા નહોતા માગતા અને ઓપ્શન ડી, એમને દર્દી માટે કંઈક કરવાનો ઉમંગ હતો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી, તેઓ સેવા કરવાની અમૂલ્ય તક જતી કરવા નહોતા માગતા.
પ્રશ્ન સાત, ડૉક્ટરને ભીખા શેઠનું વર્તન કેવું લાગ્યું? ઓપ્શન એ વિચિત્ર, ઓપ્શન બી અકળ, ઓપ્શન સી રમૂજી અને ઓપ્શન ડી ગંભીર. તો સાચું વિકલ્પ છે ઓપ્શન બી અકળ. પ્રશ્ન આઠ, ભીખા શેઠના ઘરમાં ખાનારા કેટલા હતા? ઓપ્શન એ શેઠ એકલા, ઓપ્શન બી શેઠ શેઠાણી બે, ઓપ્શન સી શેઠ શેઠાણીને દીકરો અને ઓપ્શન ડી બચરવાળા હતા. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી શેઠ શેઠાણીને દીકરો. આગળ જોઈશું પ્રશ્ન બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. વાક્ય નંબર એક, નદીમાં પાણી ઓસરી જાય ત્યારે ખાલી જગ્યા ચાલી શકે, ગાડું કે ઘોડું? તો આવશે ગાડું. બે, છાપું ન વાંચીએ ત્યાં સુધી ખાલી જગ્યા ખબર પડે કે બહાર શું ચાલી રહ્યું છે. તો સી કશું, તો આવશે કે શું. ત્રણ, સેવા કરવા માટે આથી વધારે ખાલી જગ્યા સ્થળ ક્યાં જડે? સારું કે સારું? તો સારું. રના ઉપર મીંડી આવશે. ચાર, દવા લેવા લોકોનો ભારે ખાલી જગ્યા થતો હતો, ઘસારો કે ધસારો? તો આવશે ધસારો. આગળ જોઈશું. પાંચ, પણ આમાં એક ખાલી જગ્યા છે, શરત કે શરત? તો શરણાઈનો સ આવશે શરત. છ, હું જેને કંજૂસ કહી ખાલી જગ્યા હતો તે શેઠ ગુપ્તદાન કરતા હતા. નીંદતો હતો કે નીંદતો હતો? તો આવશે નીંદતો હતો. સાત, મારા મારો પસ્તાવાનો ખાલી જગ્યા ન રહે, પાર કે પાર? તો પાર. આઠ, ખાલી જગ્યા જોતા તો જે લોકોનું છે તે તેમને પાછું આપું છું. તો ખરું કે ખરું? તો આમાં આવશે ખરું. આગળ જોઈશું પ્રશ્ન ત્રણ, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. વાક્ય નંબર એક, ભીખા શેઠ કંજૂસ હતા. તો આ વિધાન ખોટું છે. બે, ડૉક્ટરને લાગ્યું છે લાગ્યું કે એમણે શેઠને અન્યાય કર્યો છે. તો આ વાક્ય ખરું છે. ત્રણ, ભીખા શેઠે ડૉક્ટરને ફાળામાં એક પણ રૂપિયો ન આપ્યો. તો આ વિધાન ખોટું છે. ચાર, શેઠાણી પણ શેઠને કંજૂસ જ માનતા હતા. તો આ વિધાન ખરું છે. પાંચ, ડૉક્ટરને ગામમાં બધી જ સગવડ મળી રહી હતી. તો આ વિધાન ખોટું છે. આગળ જોઈશું પ્રશ્ન ચાર, આપેલા વાક્ય કોણ બોલી શકે તે પાઠને આધારે લખો. વાક્ય નંબર એક, દાન એવી રીતે કરવું કે કોઈને ખબર ન પડે. તો આ વિધાન સાધુ મહારાજ બોલી શકે. બે, હું દુનિયાથી દૂર ફેંકાઈ ગઈ. તો આ વિધાન ડૉક્ટર બોલે છે. ત્રણ, મારી મદદ વિશે કોઈને જણાવતા નહીં. તો આ વિધાન ભીખા શેઠ બોલે છે. ચાર, દવાખાનું કરવા માટે મકાનની જરૂર છે. તો આ વિધાન ડૉક્ટર બોલે છે. આગળ જોઈશું પ્રશ્ન પાંચ, નીચેની ઘટનાઓને યોગ્ય ક્રમમાં લખો. તો પ્રથમ વિધાન આવશે, મારી ગંગાપુરમાં ડૉક્ટર તરીકે નિમણૂક થઈ. બીજું વિધાન આવશે, મેં ગામમાં મારું મન મનાવી લીધું. વિધાન ત્રણ, ભીખા શેઠની મદદથી મારું દવાખાનું ચાલુ થયું. ચાર, શેઠનું વર્તન મને અકળ લાગ્યા કરતું. પાંચ, ગામમાં મેલેરિયાનો પવન વાયો. અને છઠ્ઠું વિધાન, ભીખા શેઠ લોકો ગામ લોકો માટે મદદ કરવા મારી પાસે આવ્યા. બરાબર, આ પ્રમાણે ઘટનાક્રમ પ્રમાણે ગોઠવવાના છે. આગળ જોઈશું પ્રશ્ન છ, નીચેના પ્રશ્ન ઉત્તર એક બે વાક્યમાં લખો. વાક્ય પ્રશ્ન નંબર એક, સરકારે ડૉક્ટરની નિમણૂક કયા ગામમાં કરી? તો સરકારે ડૉક્ટરની નિમણૂક ગંગાપુર નામના ગામમાં કરી. પ્રશ્ન બે, ડૉક્ટરે અરજીમાં શી માગણી કરી હતી? તો ડૉક્ટરે અરજીમાં પોતાની નિમણૂક ગામડામાં થાય એવી માગણી કરી હતી. પ્રશ્ન ત્રણ, ગામથી સ્ટેશન કેટલું દૂર હતું? તો ગામથી સ્ટેશન સોળ કિલોમીટર દૂર હતું. પ્રશ્ન ચાર, ડૉક્ટરે જિંદગીમાં ક્યારેય ડૉક્ટર જિંદગીમાં ક્યારેય કોના પર બેઠા નહોતા? તો ડૉક્ટર જિંદગીમાં ક્યારેય ઘોડા પર બેઠા નહોતા. આગળ જોઈશું. પ્રશ્ન પાંચ, ડૉક્ટરનો રહેવાનો પ્રશ્ન સી રીતે ઉકેલાયો? તો ભીખા શેઠે પોતાનો પોતાના ઘરનો મેળો ખાલી કરી આપતા ડૉક્ટરનો રહેવાનો પ્રશ્ન ઉકેલાયો. પ્રશ્ન છ, ડૉક્ટર પોતાની જાતને શું ઠપકો આપવા લાગ્યા? તો ડૉક્ટર પોતાની જાતને ઠપકો આપવા લાગ્યા, તે માણસ ઓળખવામાં કેવી થાપ ખાધી. પ્રશ્ન સાત, ભીખા શેઠ ડૉક્ટરને કઈ વાતમાં દાદ આપતા ન હતા? તો ડૉક્ટરે ભીખા શેઠને તેમના વિશે જાણવા અનેક પ્રશ્નો કર્યા, પણ ભીખા શેઠ કંઈ દાદ આપતા ન હતા. પ્રશ્ન આઠ, શેઠાણીનો ભીખા શેઠ માટે શું મત હતો? તો શેઠાણી ભીખા શેઠ માટે પોતાનો મત આપતા કહેતા કે તમારી પાસે ધન છે તો કંઈક નામના કરો, પુણ્યદાન કરો, સદમાર્ગે વાપરો. પ્રશ્ન આઠ સોરી નવ, ભીખા શેઠને એક સાધુએ શું કહ્યું હતું? તો ભીખા શેઠને એક સાધુએ કહ્યું હતું કે તું જો જમણા હાથે દાન આપે તો તારો ડાબો હાથ પણ જાણે ન જાણે એમ આપજે. પ્રશ્ન દસ, ભીખા શેઠે સો સો રૂપિયાની નોટો ડૉક્ટરના હાથમાં મૂકીને શી શરત કરી? તો ભીખા શેઠે સો સો રૂપિયાની નોટો ડૉક્ટરના હાથમાં મૂકીને કોઈને આ મદદની જાણ ન કરવા અંગે શરત કરી. આગળ જોઈશું. પ્રશ્ન સાત, નીચેના પ્રશ્ન ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. પ્રશ્ન નંબર એક, સોળ કિલોમીટર કાપતા ડૉક્ટરનો દમ શાથી નીકળી ગયો? તો ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર હતું. રસ્તો નદી નાળાવાળો હતો. ગામમાં જવા મોટર બસ કે ગાડાની કશી સગવડ નહોતી. ઘોડા ઉપર સામાન મૂકીને પહેલીવાર ડૉક્ટરે મુસાફરી કરી, તેથી તેમનો દમ નીકળી ગયો. પ્રશ્ન બે, ડૉક્ટરે પોતે દુનિયાથી દૂર ફેંકાઈ ગયા એવું શાથી લાગ્યું? તો ગામમાં વાહન વ્યવહારની અગવડ હતી, એમ ટપાલની પણ મુશ્કેલી હતી. ટપાલ અઠવાડિયામાં ત્રણ દિવસ આવે. ડૉક્ટરને છાપું વાંચવાની ટેવ હતી. છાપા વિના બહારની દુનિયાની ખબર પડે નહીં, તેથી પોતે દુનિયાથી દૂર ફેંકાઈ ગયા છે એવું લાગ્યું. આગળ જોઈશું. પ્રશ્ન ત્રણ, ડૉક્ટરે કમ્પાઉન્ડર માટે શી જોગવાઈ કરી? તો ડૉક્ટરે કમ્પાઉન્ડર માટે માગણી કરી, પણ જવાબ મળ્યો કે ગામડામાં કોઈ કમ્પાઉન્ડર આવવા તૈયાર નથી, ગામડામાંથી જ તેની નિમણૂક કરવી. તેથી ડૉક્ટરે શંકર નામના એક નવજુવાનને રોકી લીધો. આગળ જોઈશું. પ્રશ્ન નંબર ચાર, ડૉક્ટરને ભીખા શેઠમાં ભીખા શેઠમાં શામાં કરકસર કરતાં કંજુસાઈ લાગી? તો ડૉક્ટરે ક્યારેય ભીખા શેઠના શરીરે સારું લુગડું પહેરેલું જોયું નહોતું. તેઓ થાગડ થીગડાવાળું ધોતિયું ને એવો જ ઝભ્ભો પહેરતા. જોડા પણ જૂના સાચવી રાખેલા, ઘસાઈ ગયેલા પહેરતા. આથી ડૉક્ટરને એમનામાં કરકસર કરતાં કંજુસાઈ વધારે લાગી. આગળ જોઈશું.
પ્રશ્ન પાંચ, ડૉક્ટરે શો પુણ્ય પ્રકોપ ઠાલવ્યો? તો ગામ લોકો ભેગા તો થયા, પણ ડૉક્ટરે દવા માટે મદદ કરવાનું કહેતા એકબીજા સામે જોઈને વિખરાઈ ગયા. પુણ્ય પ્રકોપ ઠાલવતા ડૉક્ટરને થયું કે આવા આગેવાનો જે લોકોના ભલા માટે પાઈ ન ખર્ચે એમને દવા તો ન જ આપવી જોઈએ, પણ એમને લૂંટી લેવા જોઈએ. આગળ જોઈશું પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નના ઉત્તર ચાર પાંચ વાક્યોમાં લખો. પ્રશ્ન નંબર એક, ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા જેવી કેમ લાગી? તો ડૉક્ટરની જે ગામમાં નિમણૂક થઈ તે ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર હતું. ત્યાં ન મળે બસ કે ન મળે ગાડું. નદી નાળાવાળો રસ્તો, ઘોડા પર સામાન મૂકીને આવજા કરવી પડે. ટપાલની તકલીફ, અઠવાડિયામાં ત્રણ દિવસ આવે. તેથી ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા લાગી. આગળ જોઈશું પ્રશ્ન બે, ડૉક્ટરે ઈશ્વરનો સંકેત શામાં જોયો? શાથી? તો ડૉક્ટરે પોતાની નિમણૂક છેવાડાના ગામડામાં થઈ એમાં ઈશ્વરનો સંકેત જોયો. એમને થયું કે જ્યાં ટપાલ કે વાહન વ્યવહારની સુવિધા ન હોય ત્યાં દવાખાનાની સુવિધા કેવી રીતે હોય? લોકોને દવા માટે દૂર જવું પડતું. ચોમાસામાં તો ભારે મુશ્કેલી પડતી. આમાં આમ જેમને વધુમાં વધુ સેવાની જરૂર છે એ લોકો વચ્ચે ઈશ્વરે પોતાને મૂક્યા છે એનો આનંદ થયો. આગળ જોઈશું પ્રશ્ન ત્રણ, ડૉક્ટરને ભીખા શેઠનું વર્તન કેમ અકળ લાગ્યા કરતું હતું? તો ભીખા શેઠ દુકાનદાર હતા, ધીરધારનો ધંધો કરતા હતા. એમની પાસે ખાસી મૂડી હતી, ગામમાં પ્રતિષ્ઠિત હતા, પણ સ્ટેશને જાય તો સોળ કિલોમીટર ચાલીને જાય. ઉનાળાની સખત ગરમી હોય, ગાડો ચાલતો હોય તોય તડકામાં ચાલી જાય. સામાન માટે મજૂર કરી લે પણ ગાડામાં ન બેસે. તેથી ભીખા શેઠનું વર્તન ડૉક્ટરને અકળ લાગતું હતું. પ્રશ્ન ચાર, ડૉક્ટરે ગામના આગેવાનોને શા માટે ભેગા કર્યા? તો ડોક ગામમાં તેમજ આજુબાજુના ગામોમાં દર વર્ષની જેમ મેલેરિયાનો પવન વાયો. નદી નાળામાં ભરાઈ રહેલા પાણીમાં મચ્છર થવાથી આ બીમારી વધી. સરકારી દવાખાનામાં જે દવાઓ આવતી તે દર્દીઓના પ્રમાણમાં ઓછી હતી. દવાઓ અને ઇન્જેક્શન મંગાવવામાં ગામ લોકો જો મદદ કરે તો માગને પહોંચી વળાય. એથી મદદ માટે આગેવાનોને ડૉક્ટરે ભેગા કર્યા. આગળ જોઈએ પ્રશ્ન પાંચ, ડૉક્ટર સાહેબે ભીખા શેઠને કેમ કંજૂસ માની લીધા? તો ભીખા શેઠ દુકાનદાર હતા, ધીરધારનો ધંધો કરતા હતા, ધનવાન હતા, પણ પાઈ પાઈ માટે મરી જતા હતા. ગામમાં મેલેરિયા ફેલાયો. સરકારી દવાખાનામાં દર્દીઓના પ્રમાણમાં દવાઓ ઓછી હતી. આથી ડૉક્ટર સાહેબે ગામના આગેવાનોને મદદ માટે ભેગા કર્યા. સૌ એકબીજાની સામે જોઈ વિખરાઈ ગયા ત્યારે ભીખા શેઠ પણ કંઈ ન બોલ્યા. તેથી ડૉક્ટર સાહેબે ભીખા શેઠને કંજૂસ માની લીધા. આગળ જોઈશું પ્રશ્ન છ, ભીખા શેઠ વિશેની ડૉક્ટરની માન્યતા સી રીતે બદલાઈ ગઈ? તો ડૉક્ટરે ગામ લોકોને એકઠા કરી દવા માટે મદદ માગતા તેઓ એકબીજા સામે જોઈ વિખરાઈ ગયા. ભીખા શેઠ પણ એ વખતે કંઈ ન બોલ્યા. ડૉક્ટરના મનમાં પુણ્ય પ્રકોપ હતો ત્યાં એક વખત ડૉક્ટર પાસે શેઠ આવ્યા. પોતે કામે આવ્યા છે એમ કહી બેઠા. ડૉક્ટર જેને કંજૂસ માનતા હતા તે ભીખા શેઠે સો સો રૂપિયાની નોટો કાઢીને ડૉક્ટરના હાથમાં મૂકી. આ બનાવથી ભીખા શેઠ વિશેની ડૉક્ટરની માન્યતા બદલાઈ ગઈ. આગળ જોઈએ પ્રશ્ન સાત. ભીખા શેઠ સાદગીથી રહેતા હતા તેનું પોતે કયું કારણ આપે છે? તો ભીખા શેઠ જીવનમાં સાદગીથી જીવે છે, કરકસર કરે છે. તેનું કારણ આપતા તેઓ કહે છે કે ગરીબાઈમાં સડતા લોકોને જોઈ હું મોજશોખ શી રીતે કરી શકું? તેમને શરીર ઢોકવા ગાભોય ન હોય ત્યાં હું નવા લુગડાં શી રીતે પહેરું? જેને ખાવાનું એ ન મળતું હોય ત્યાં હું ગળ્યું કેવી રીતે ખાવા બેસું? પ્રશ્ન આઠ જોઈશું. ભીખા શેઠ શેઠ કોને મિથ્યામોહ માનતા? તો જમણા હાથે કરેલા દાનની ડાબા હાથને પણ ખબર ન પડવી જોઈએ એવું એક સાધુએ ભીખા શેઠને કહેલું. એટલે જ્યારે શેઠાણીએ એમને કંઈક નામના કરવાનું કહ્યું ત્યારે ભીખા શેઠને એમ કરવામાં મિથ્યામોહ જ લાગેલો. આગળ જોઈએ પ્રશ્ન નવ. આ એકમમાં તમને સૌથી વધુ કયું પાત્ર ગમ્યું, કેમ? તો આ એકમમાં મને ભીખા શેઠનું પાત્ર ગમ્યું. ભીખા શેઠ કરકસરિયા છે, સાદગીથી જીવે છે, કંજૂસ લાગે છે પણ એમનું હૃદય કરુણાથી ભરેલું છે. કીર્તિને ક્યારેય ઈચ્છા રાખી નથી, ગુપ્ત રીતે દાન કરે છે. તેથી મુઠ્ઠી ઉચેરા ભીખા શેઠ મને ગમે છે. આગળ જોઈશું પ્રશ્ન નવ. નીચેના પાત્રોનો સંવાદ તમારી નોટબુકમાં લખો. તો બાળ દોસ્તો, આ સંવાદ તમારે તમારી નોટબુકમાં લખવાનો છે, બરાબર? તો પ્રથમ આપણે લખીશું ડૉક્ટર વિશે. તો ડૉક્ટર અને ભીખા શેઠનો સંવાદ આપણે લખીએ તો વંદન, ડૉક્ટર કહે છે કે વંદન શેઠજી, આ ગામમાં સરકારે મારી ડૉક્ટર તરીકે નિમણૂક કરી છે. અહીં નથી તો દવાખાનાની અલાયદી જગ્યા કે નથી કશી રહેવાની સગવડ. આપનું નામ સાંભળીને મળવા આવ્યો છું. મને આ માટે કંઈ મદદ મળે? ગામમાં લોકસેવાનું કામ છે. શેઠે કહ્યું, હું તો એમાં શી મદદ કરી શકું? પણ હા, દવાખાના માટે મારા મારે ચોરા પાસે કોરડું છે ને રહેવા માટે મારા મકાનનો મેળો ખાલી કરી આપું, આપ ત્યાં રહી શકો. ડૉક્ટરે કહ્યું, ભલે શેઠ, એટલું થાય તોય ઘણું. શેઠ પોતાના મકાનનો મેળો ડૉક્ટર માટે ખાલી કરી આપે છે. ડૉક્ટરને થોડા દિવસમાં શેઠનું વર્તન અકળ લાગ્યું. શેઠ પૈસાદાર હતા પણ કંજૂસ હતા. મેલેરિયાનો ભારે વાવડ ફેલાયો. દવાના ઇન્જેક્શન લાવવા ગામ લોકોને ભેગા કર્યા. કોઈએ કંઈ આપ્યું નહીં. ભીખા શેઠ પણ હાથ ખંખેરી ઊભા થઈ ગયા. પણ એ દિવસ એવું બન્યું. શેઠે કહ્યું, ડૉક્ટર સાહેબ, એક કામે આવ્યો છું. ડૉક્ટરે કહ્યું, ડૉક્ટરને થયું કે આ કંજૂસ શેઠ પોતાના સ્વાર્થનું કામ લઈને આવ્યા છે. ડૉક્ટરે કહ્યું, બોલો ને. શેઠે કહ્યું, તમે આજે બપોરે મદદ બાબતમાં વાત કરી હતી ને હું ફૂલ નહીં તો ફૂલની પોખડી આપવા આવ્યો છું. એમ કહી ડૉક્ટરના હાથમાં સો સો રૂપિયાની નોટો શેઠે મૂકી. શેઠે કહ્યું, પણ આમાં એક શરત છે, તમારે કોઈને કહેવું નહીં કે મેં તમને આ મદદ કરી છે. ડૉક્ટરે કહ્યું, કેમ, એમાં શું વાંધો છે?
એમાં શો વાંધો છે? તો બીજા પણ આપવા ખેંચાય ને? શેઠે કહ્યું, મને એ પસંદ નથી એટલા માટે ગામલોકો વચ્ચે હું કંઈ બોલ્યો ન હતો. એ લોકો જો ફાળો કરતા હશે તો હું તેમાં પણ તેમના જેટલી રકમ ભરીશ. શેઠે કહ્યું વાત વાતમાં, હું તો આ બાબતની કોઈ આગળ વાત કરતો નથી, પણ તમે બહુ કહો છો તો કહું છું કે કરકસર કરું છું એટલે તમને પણ થતું હશે કે શેઠ કંજૂસ છે. પણ આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યાં હું કઈ રીતે મોજશોખ કરી શકું? તેમને શરીર સમ ઢોકવા ગાભોય ન મળતો હોય તો હું કેવી રીતે નવા લુગડાં પહેરી શકું? કંઈ સારું ખાવા બેસું ને થાય કે લોકોને બિચારાને ખાવાનુંય મળતું નથી ને આપણે ઘડિયું ખાવા બેઠા. એટલે એવા પ્રસંગે જે કંઈ ખર્ચ થવાનો હોય તેટલા પૈસા જુદા મૂકું છું અને તેમાં એટલા બીજા પૈસા ઉમેરું છું અને આ પૈસા ગરીબ ગુરબાની મદદ કરવામાં વાપરું છું. ડૉક્ટરે કહ્યું, શેઠ, અજાણે પણ મેં તમને ખૂબ અન્યાય કર્યો છે. મેં તમને સમજવામાં મોટી ભૂલ કરી. સાચે જ તમે તો આ દુનિયા દુખિયારાના બેલી છો. શેઠે કહ્યું, ના ના, એવું કંઈ નથી ડૉક્ટર સાહેબ. ખરું જોતાં જે લોકોનું છે તેમને પાછું આપું છું. મારા બાપ દાદા આ લોકો પાસેથી કમાયા હશે ને? ડૉક્ટરે કહ્યું, પણ માણસનો સ્વભાવ જ એવો છે કે પોતે જે કંઈ કરે તે બીજાને જણાવ્યા સિવાય એને ચેન ન પડે. અને તમે તો. શેઠે કહ્યું, એ તમારું કહેવું ખરું છે. શેઠાણી પણ મને ઘણીવાર કહે છે, કંઈક નામના તો કરો, પણ એવો મિથ્યામોહ શીદને રાખવો? મને એક સાધુ મહારાજે કહેલું કે તું એવી રીતે દાન કરજે કે જો તું જમણે હાથે દાન આપે તો તારો ડાબો હાથ પણ ન જાણે. એ વાત મારા દિલમાં ખરેખર વસી ગઈ છે અને ત્યારથી આ જ રીતે મદદ કરું છું. ડૉક્ટરે શેઠ સામે માનભરી નજરે જોતા કહ્યું, વંદન શેઠ આપને. શેઠે કહ્યું, આ ધન હું કમાયો નથી, મારા બાપ વારસામાં આપી ગયા છે એટલે મારે એ વારસો મારા પુત્રને આપવો જોઈએ. પણ હું એનો બધો નફો આ રીતે વાપરી નાખું છું. જે વારસો છે એનો હું માલિક નથી પણ રખેવાળ છું. મારી કમાણી મને વાપરવાનો હક છે ને હું વાપરતો આવ્યો છું. હું કષ્ટ વેઠું છું એટલે ઘણાય મારી પાછળ બબડે છે. પેલા દિવસે સ્ટેશનથી તમે ગાડીમાં આવ્યા અને હું ચાલતો આવ્યો ત્યારે હું સમજી ગયો હતો કે તમે મને મનમાં મને કંજૂસ કંજૂસ કહી મારો તિરસ્કાર કરતા હતા. પણ ડૉક્ટર સાહેબ, શું કરું? લોકોની સામે જોઉં છું ને ગાડીમાં નથી બેસાતું. ગાડીવાળાને રૂપિયા આપી દઉં એના કરતાં પોટલું ઉપાડી આવનારને આપું તો શું ખોટું? આપણે ચાલીએ તેમાં શું દુબળા પડી જવાના? બધી વાત પૂરી થતાં શેઠને વિદાય આપતા ડૉક્ટર મનોમન એમને ફરી વંદી રહ્યા. આગળ જોઈશું પ્રશ્ન દસ. પાઠમાંથી પસંદ કરેલ વાક્ય જેવો અર્થ ધરાવતા વાક્ય સામે ખરાની નિશાની કરો. વાક્ય નંબર એક, તમે તો આ દુખિયારાના બેલી છો. ઓપ્શન અ, તમે દુઃખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. ઓપ્શન બ, તમે દુઃખી વ્યક્તિઓના ગુનેગાર છો. ઓપ્શન ક, તમે દુઃખી વ્યક્તિઓના આગેવાન છો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન અ, તમે દુઃખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. વાક્ય નંબર બે, શેઠનો હાથ બંધાઈ ગયો હતો. ઓપ્શન અ, શેઠથી પૈસો વપરાતો ન હતો. ઓપ્શન બ, શેઠ બિનજરૂરી ખર્ચ કરતા હતા. અને ઓપ્શન ક, શેઠ હાથથી કોઈ કામ કરી શકતા ન હતા. તો સાચો વિકલ્પ છે ઓપ્શન અ, શેઠથી પૈસો વપરાતો ન હતો.
વાક્ય નંબર ત્રણ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું. ઓપ્શન અ, ફૂલો નથી ફૂલની પાંખડીઓ છે. ઓપ્શન બ, એક નથી તો બીજી વસ્તુ આપું છું. ઓપ્શન ક, જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ક, જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું. પ્રશ્ન અગિયાર જોઈશું. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કૌંસમાંના શબ્દો છે ઘૂસ્યા, આનંદ સાથે, ઇનામ, જોરથી, અવ્યવસ્થિત, સંમતિ, કદરૂપી, ધીમે થઈને દાખલ થયા. વાક્ય નંબર એક, ઘરમાં બધી વસ્તુઓ ખાલી જગ્યા પડી હતી. કૌંસમાં છે લગર વગર, તો લગર વગરનો સમાનાર્થી શું થાય? અવ્યવસ્થિત. બરાબર. બીજું વાક્ય, એમની વાત સાંભળી ભીખા શેઠ ખાલી જગ્યા હસી પડ્યા. ખડખડાટ, ખડખડાટનું શું થાય? જોરથી. ત્રણ, ભીખા શેઠ દવાખાનામાં ખાલી જગ્યા, તો પ્રવેશ્યાનું થાય દાખલ થયા. ચાર, ભીખા શેઠની વાત આખા ગામે ખાલી જગ્યા વધાવી લીધી. સહર્ષ એટલે કે આનંદ સાથે. પાંચ, ગામ લોકો હકારમાં માથું ડોલાવીને ખાલી જગ્યા આપતા હતા. અનુમોદન એટલે કે સંમતિ આપતા હતા. આગળ જોઈશું. પ્રશ્ન બાર, ઉદાહરણ મુજબના વાક્યો લખો. ઉદાહરણ એક, સ્ટેશનથી ગંગાપુર જવા માટે ન મળે મોટર બસ કે ન મળે ગાડું. એ રીતે બીજું વાક્ય, રણમાં ન મળે પાણી કે ન મળે છોયડો. એ રીતે આપણે વાક્ય લખીશું કે સુવા માટે ન મળે ગાદલું કે ખાલી જગ્યા કે, તો આમાં શું હશે કે ન મળે ગાદલું કે ન મળે સાદડી. બે વાક્ય આપણે જાતે બનાવીશું. તો પ્રથમ બીજું વાક્ય લખીએ કે મારા મિત્ર સુરેશને ન આવડે ગણિત કે ન આવડે વિજ્ઞાન. ત્રીજું વાક્ય, મારો નાનો ભાઈ પણ ખરો છે ને, ન પોતે ભણે કે ન મને ભણવા દે. આગળ જોઈશું. પ્રશ્ન તેર, ફકરામાં જરૂરી સુધારા કરી ફરીથી લખો. તો આપણે ફકરો ફરીથી લખીશું. તો મારું ગામ નાનકડું છે. મારા ગામનું નામ ચેતનગઢ છે. તે દરિયા કિનારે આવેલું છે. ગયા સપ્તાહે ખૂબ પવન ફૂંકાયો હતો. ઘણા ઝાડ પડી ગયા હતા. દરિયાઈ તોફાને ઘણું નુકસાન કર્યું. સરકારે તપાસ કરાવી. હવે પછી બધાને રાહત આપવામાં આવશે. આ રીતે તમારે ફકરો સુધારા કરીને લખવાનો છે, બરાબર. આગળ જોઈએ પ્રશ્ન ચૌદ, નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધીને લખો. વાક્ય નંબર એક, ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર છે. તો આ વિશેષણ છે સોળ. બીજું વાક્ય, તૂટક તૂટક વાતોમાંથી મને જાણવા મળ્યું. તો કઈ વાતોમાંથી જાણવા મળ્યું? તૂટક તૂટક, તો આ વિશેષણ કહેવાય. ત્રીજું વાક્ય, તમે કાલ્પનિક ઘોડા દોડાવો છો? તો આમાં વિશેષણ કાલ્પનિક. ચાર, હરાઈ ઢોર પાણી પીએ છે. તો વિશેષણ છે હરાયું. અને ચાર, મારો ગભરું જીવ રડી પડ્યો. જીવ કેવો? તો કે ગભરું, બરાબર. તો એ ગભરું એ વિશેષણ થયું, બરાબર. પ્રશ્ન નંબર પંદર, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. તો સુધારીને લખીશું નિમણૂક, બીજું કિલોમીટર, ત્રીજું દુનિયા, ચોથું દીકરો અને પાંચમું પરિચિત. આગળ જોઈશું પ્રશ્ન નંબર સોળ. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક સમાનાર્થી સોરી સજા, તો સજાનું સમાનાર્થી શિક્ષા અને દંડ. બીજું નિશાસો, તો નિશાસોનો સમાનાર્થી નિશ્વાસ અને આહ. ત્રીજું નદી, નદીનું સમાનાર્થી સરિતા અને તરંગીણી. ચાર પાણી, પાણીનું વિશેષણ જળ અને વારી. પાંચ જરા, જરાનું વિશેષણ લગાર અને થોડું. પ્રશ્ન સત્તર. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક પસંદ, પસંદનું વિરુદ્ધાર્થી નાપસંદ. ગરીબાઈ તો શ્રીમંતાઈ. ન્યાય તો અન્યાય. મિથ્યા તો સાર્થક. ખર્ચ તો બચત અને ખરું તો ખોટું. આગળ જોઈએ પ્રશ્ન અઢાર કે એક વચન અને બહુવચનના પાંચ પાંચ શબ્દો લખો. તો એક વચનના શબ્દો આપણે લખીશું તો ગામડું, ખૂણો, દવાખાનું, દર્દી અને શેઠાણી. બહુવચનના શબ્દો તો લોકો, લુગડો, છાક છોકરો અને છાપો અને ઓરડા. પ્રશ્ન નંબર ઓગણીસ જોઈશું. નીચેના શબ્દો નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તો પ્રથમ વાક્ય છે કે કળી એટલે કે સમજી ન શકાય તેવું, તો અકળ. બીજું પાપ કે અન્યાય સામે ધર્મ બુદ્ધિને લીધે ઉપજેલો ક્રોધ, તો એને કહેવાય પુણ્ય પ્રકોપ. ત્રણ સેવાને જ જીવન ધ્યેય માની જીવનાર, તો મિશનરી. ચાર વ્યાજે નાણાં ઉછીના આપવા તે, તો એને કહેવાય ધીરધાર. આગળ જોઈશું પ્રશ્ન વીસ. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. એક કાળા પાણીની સજા, કાળા પાણીની સજા એટલે દેશ નિકાલની સજા. મુશ્કેલીરૂપ કે અગવડભરી જગ્યાએ રહેવું તે. વાક્ય પ્રયોગ: અંગ્રેજોના શાસનકાળમાં સ્વાતંત્ર્ય સેનાનીઓને કાળા પાણીની સજા કરવામાં આવતી હતી. બીજો રૂઢિપ્રયોગ દમ નીકળી જવો, દમ નીકળી જવો એટલે કે થાકીને લોથપોથ થઈ જવું. વાક્ય: દિવાળીમાં ત્રણ દિવસ ઘરમાં સતત સાફસૂફી કરતા નાની બહેનનો દમ નીકળી ગયો. ત્રીજો રૂઢિપ્રયોગ પગ મૂકવો, પગ મૂકવો એટલે દાખલ થવું. વાક્ય પ્રયોગ: મંત્રીશ્રીના બંગલામાં કમ્પાઉન્ડમાં કોઈએ પરવાનગી વગર પગ મૂકવો નહીં એવી સૂચના હતી. ચાર પાઈ પાઈ માટે મરવું એટલે કંજુસાઈ લાગે એટલી હદે કરકસર કરવી. વાક્ય પ્રયોગ: શેઠ એમના વ્યવહારિક જીવનમાં પાઈ પાઈ માટે મરતા, પણ એમ કરીને બચતનું દાન કરતા. પાંચ હાથ બંધાઈ જવું એટલે કંજ કંજૂસી કરવી. વાક્ય પ્રયોગ: રાહુલને નોકરી ધંધો ન હતો તેથી પૈસા વાપરવામાં એના હાથ બંધાઈ ગયા હતા. છ અડધા અડધા થઈ જવું એટલે ઉમળકાથી ગાંડા તૂર થઈ જવું. વાક્ય પ્રયોગ: છ વર્ષે દીકરો ભણી ગણીને ઘેર આવતા મા બાપ અડધા અડધા થઈ ગયા. સાત થાપ ખાઈ જવી એટલે છેતરાવું. વાક્ય પ્રયોગ: જીતેન્દ્રભાઈ તેમની એકની એક દીકરી માટે જમાઈ શોધવામાં થાપ ખાઈ ગયા.
રૂઢિપ્રયોગ આઠ, ગમ ખાવી એટલે મનને રોકવું, ખમી જવું. સમજુ માણસ મુશ્કેલ સંજોગોમાં મૌન રહી પરિસ્થિતિ સામે ગમ ખાતો હોય છે. નવ, નામના કરવી એટલે ખ્યાતિ મેળવવી. વાક્ય પ્રયોગ, ટેબલ ટેનિસમાં કંદર્પે રાજ્ય કક્ષાએ પ્રથમ આવી ઘણી નામના મેળવી. દસ, નિશાસો નાખવો એટલે નિરાશાને કારણે લાંબો શ્વાસ લેવો. વાક્ય પ્રયોગ, મમ્મી કંઈ પણ કામ બતાવે તો મુન્નો હંમેશા નિશાસો નાખીને કામ કરે છે. આગળ જોઈશું કઈ પ્રવૃત્તિઓ છે. તો આપણે પાઠને આધારે ડૉક્ટરની એકોક્તિ રજૂ કરવાની છે, બરાબર? તો ડૉક્ટરની એકોક્તિ આપણે રજૂ કરીશું. તો અંતરિયાળ કાળા પાણીની સજા થઈ હોય એવા ગામમાં ડૉક્ટર ભગવાનને પ્રાર્થના કરે છે. ડૉક્ટર કહે છે, ભલે પ્રભુ, તે જે સમયે જે નક્કી કર્યું તે મારા માટે શ્રેષ્ઠ છે. આમે મારી ઈચ્છા પૈસા કમાવા કરતો આવા ગામમાં સેવા કરવાની જ હતી. તારો એમાં પણ કશો સંકેત હશે. ભીસા ભીખા શેઠના મેળેથી ડૉક્ટર કહે છે, સેવા કરવી જ હોય તેને આથી વધારે સારું સ્થળ ક્યાં જડે? રહેવાની જગ્યા નહોતી ત્યાં ભીખા શેઠે પોતાનો મેળો ખાલી કરી આપ્યો. સરકારી દવાખાના માટે જુદું મકાન બંધાવ્યું ન હોવાથી ગામના ચોરાની ઓરડીમાં તેની શરૂઆત કરી. આ ગામમાં કોઈ આવવા તૈયાર નહીં, કમ્પાઉન્ડર તો ક્યાંથી મળે? એ માટે શંકર જેવો નવજુવાન મળી ગયો. પ્રભુ, અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. જ્યાં તારી કૃપા છે ત્યાં મને શી અડચણ? ગામ લોકોની સભા પૂરી થતાં ડૉક્ટર કહે છે, પ્રભુ, અહીં મને આસપાસના ગામડામાં મેલેરિયાનો પવન ફેલાયો. લોકોને ભેગા કર્યા, કોઈનામાં માનવતા જોવા ન મળી. ઇન્જેક્શનોને દવા ક્યાંથી લાવવી? તે મને મદદ કરી. ભીખાશેઠ જેવા કંજૂસ લાગતા માણસમાં માનવતાના ઝરણા ફૂટ્યા. તે એમનામાં માનવતા, દયા અને લોકો પ્રત્યેની કરુણા પ્રગટાવી. પ્રભુ, એ તો તારી કરુણાનો જ પ્રતાપ. દાનેશ્વરી ભીખાશેઠને મળ્યા પછી ડૉક્ટર, પ્રભુ, હું તો નિમિત્ત માત્ર છું. મારી લોકસેવાના કાર્યોમાં તે વિવિધ સ્વરૂપે પ્રાણ પૂર્યા છે. વંદુ છું મનોમન ભીખાશેઠને ને વંદુ છું પ્રભુ તને, જે સચરાચરમાં વ્યાપ્યો છે. પ્રશ્ન બે, તમે કઈ બાબતમાં કરકસર કરશો અને કઈ બાબતમાં કંજુસાઈ કરશો? આ વિષય પર બે જૂથ પાડીને સભા ચર્ચા યોજો. તો કરકસર તો સમય, શક્તિ કે સાધનનો વિવેકપૂર્ણ વેડફ્યા વિના ઉપયોગ કરવો તે કરકસર છે. અને કંજુસાઈ તો આવશ્યક હોવા છતાંય વસ્તુઓ માટે પૈસા, સમય કે શક્તિ ન ખર્ચવા તે કંજુસાઈ છે. હવે આપણે સંવાદ પૂર્ણ કરવાનો છે. તો પાર્થ કહે છે કે અરે યાર કૌશિક, તું શું કરે છે? કૌશિકે કહ્યું, ગણિતના દાખલા ગણું છું. પાર્થે કહ્યું, વાહ ભાઈ વાહ, તું અને ગણિત? કૌશિકે કહ્યું, હા કેમ, ગણિત મને ખૂબ ગમે છે. કૌશિકે કહ્યું પાર્થે કહ્યું, મૂકને ગણિત બાજુમાં, તારે બજારમાં આવવું છે? કૌશિકે કહ્યું, બજારમાં કેમ? પાર્થે કહ્યું, અરે મિત્ર, મોબાઈલનું ચાર્જર લેવું છે. કૌશિકે કહ્યું, ચાર્જર તો મારે પણ લાવવાનું છે. પાર્થે કહ્યું, તો ચાલ, તું પણ ખરીદજે. કૌશિક કહે, લે, હું સાયકલ લઈને હમણાં જ આવું છું. હવે પ્રશ્ન ચાર જોઈશું. આપેલા ચિત્રમાં બંને પાત્રો વચ્ચે શી વાતચીત થતી હશે? અનુમાન કરો અને લખો. તો જો બે પતિ પત્નીનો સંવાદ લાગે છે, સ્ત્રી અને પુરુષનો, તો આપણે સંવાદ અહીંયા આપેલ જગ્યામાં લખીશું. તો સ્ત્રી કહે છે કે અરે, તમને દવાખાને દાખલ કરેલા એ સાંભળીને તમારી તબિયત જોવા આવી છું. પુરુષે કહ્યું, જે થવાનું હોય છે જે થવાનું હોય છે એ થાય જ છે બહેન. દવાખાનેથી કાલે રજા આપી છે, બચી ગયો, અત્યારે સારું છે. સ્ત્રી કહે, ઓહ ધીરુ કાકા ધીરુ કાકાનો ઓહ ધીરુ કાકાના રામ રામ. પુરુષે કહ્યું, હમણાં તો એમના લગ્ન થયા છે. સ્ત્રીએ કહ્યું, ધાર્યું તો ધણીનું થાય છે ભાઈ, આપણે એની આગળ લાચાર છીએ. પુરુષ કહે, એ કરે ખરું, હું બહાર ફેંકાઈ ગયો, થોડું માથામાં વાગ્યું, થોડું લોહી નીકળ્યું, થોડું જમણા હાથે કાંડામાં વાગ્યું છે. સ્ત્રીએ કહ્યું, સારું, હવે ભાભીની વાત માની આરામ કરજો, જેથી ઝડપથી સારું થઈ જાય. મારે પિન્ટુને સ્કૂલેથી છૂટવાનો સમય થયો હોવાથી રજા લઉં. પુરુષે કહ્યું, આવજો. તો મિત્રો, અહીં આપણો વીડિયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.